ભરૂચમાં આદિવાસી યુવા સંગઠન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી દાહોદમાં બાળકી સાથે દુષ્કર્મની ઘટનામાં અને તેની હત્યા કરનાર નારાધામ આચાર્યને ફાંસીની સજાની માગણી કરી હતી ભરૂચ આદિવાસી યુવા સંગઠન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી દાહોદમાં બાળકી સાથે દુષ્કર્મની કોશિશ કરી તેની હત્યા કરનાર આરોપીને સજા કરવાની માંગ કરવામાં આવી છે આદિવાસી યુવા સંગઠન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના એક ગામની પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા છ વર્ષની માસુમ બાળકી ઉપર દુષ્કર્મ કરવાની કોશિશ કરી તેની હત્યા કરવામાં આવી હતી આ ઘટનાને આદિવાસી યુવા સંગઠન સખત શબ્દોમાં વખોડે છે અને આરોપી આચાર્ય ગોવિંદ નટ સામે ઝડપથી તપાસ પૂર્ણ કરી આ કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવાની માંગ કરવામાં આવી છે સાથે જ આરોપીને ફાંસીની સજાની પણ માંગ કરવામાં આવી છે આજરોજ માન્ય શ્રી કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપવામાં આવે છે કે દાહોદમાં જે ઘટના ઘટી છે છ વર્ષની બાળકીને જે જે નારાધર્ય બાળકીને બલાત્કાર કરીને મદદ કરી નાખી છે એ નારાધનને પાસ્ટેક કોર્સમાં કેસ ચલાવીને પાસેની સજા થાય એવી સમગ્ર ભરૂચ જિલ્લા આદિવાસી સમાજની માંગણી છે જય જોહર જય આદિવાસી